આધોઈ ગામમાં ઐતિહાસિક દાન ઘટના, 80 ગાડીઓ ઘાસચારો વિતરણ સાથે પીપી કન્ઝ્યુમર પ્રાઇવેટ લિમિટેડ ઓફિસનું શુભારંભ. Story by Dinesh Kathecha, Bhachau.
Devjibhai અને પ્રવીણભાઈ દ્વારા ડૉક્ટર રસેલ એક સારું સંકલ્પ, એ સંકલ્પની અંદર આ આધોઈ ગામ નિમિત્તે 80 ટ્રક એક સાથે ગાય માતાને ઘાસચારો આપી પોતાના કાર્યની, યાની કે પોતાના જે નવીન જે સંકલ્પ છે તેના વાસ્તુપૂજન નિમિત્તે અત્યારે વાસ્તુપૂજન ત્યાં ચાલુ છે. ત્યાં શાસ્ત્રીજી વિપુલભાઈ આજે વાસ્તુપૂજનનું સત્કાર્ય દેવી કાર્ય ચાલુ કર્યું છે. એ સાથે સાથે આ ગામને સાથે રાખી મનજીભાઈ જય ભગવાન આ બધાના સંકલનથી અહીંયા એક સાથે 80 ટ્રક ચારો યાની કે કપિત જે કંઈ પણ લઈ અને ગાયને આપી આ ગામના અને આ ગામના દીકરાએ એક નવી શરૂઆત કરી. હું પરમપિતા પરમાત્માને પ્રાર્થના કરું, એમનું જે કંઈ પણ પ્રકલ્પ છે એ ડૉક્ટર રસેલ પીપી પ્રકલ્પ ખૂબ ફૂલે ફલે અને આ રીતે ખૂબ પ્રગતિ કરી જનની જન્મભૂમિશ્ચ એ સૂત્રના સાથે પોતાની જન્મભૂમિને યાદ કરી અને આ ભૂમિની અંદર ગાવો વિશ્વસ્ય માતર, ગાય માતા છે, પૃથ્વી તત્વ છે, એનું પાલન પોષણ કરી અને આપણા બધાના જીવનની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એવી પરમાત્માના ચરણે પ્રાર્થના. જય ગિરનારી.
આજે આધોઈ ગામની અંદર એક ઐતિહાસિક ઘટનાની રચના થઈ. મુંબઈ મહાનગરની અંદર આધોઈના ખેડૂત પુત્ર અને રાપર તાલુકાના ડાંભુડાના ખેડૂત પુત્ર, ડાંભુડાના ભાઈ શ્રી પ્રવીણભાઈ અને આધોઈના ભાઈ શ્રી દેવજીભાઈ, આ બંને મિત્રોએ મુંબઈ મહાનગરની અંદર આર્થિક સામ્રાજ્યનું સર્જન કર્યું. આજે જ્યારે મુંબઈ મહાનગરની અંદર તેઓ 6000 ફૂટની કોર્પોરેટ ઓફિસની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે એ બંને ભાઈઓએ વિચાર્યું કે મારા ગામની અંદરથી ગૌ સેવાનું એક યજ્ઞ શરૂ થાય, જે આધોઈમાંથી નીકળે અને તમામ વાગડની ગૌશાળાઓ અને પાંજરાપોળો સુધી આ ઘાસચારો ગૌ માતાઓને પહોંચે. એક ઉમદા ભાવથી એમણે આ ધન સમર્પણ કર્યું. ભાઈ શ્રી મનજીભાઈ ગાભુ વાવિયા, એમણે આ તમામ કાર્યનું સંકલન કર્યું અને એક શ્રેષ્ઠતા સાથે આજે આ કાર્યક્રમ સંપન્ન થયો. આપણા સૌના સૌભાગ્યથી આજે આપણી વચ્ચે પ્રકાશાનંદજી સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા. પંચમુખી હનુમાન આશ્રમ આદિપુરના તેઓ મહંત છે. ભાઈ શ્રી NR Gadhvi જિલ્લા પંચાયતના આપણા લોકપ્રિય સંસ્થા આપણા સદસ્ય, તેઓ પણ આજે વહેલી સવારે અહીં પહોંચી આવ્યા છે. પત્રકાર મિત્રો ભાઈ શ્રી ઘનશ્યામભાઈ બારોટ, ભાઈ શ્રી દિનેશભાઈ કથિરિયા, ભાઈ શ્રી હીરાભાઈ વાઘેલા, આ બધા મિત્રોએ પણ આવીને આ સમગ્ર કાર્યક્રમની જે રીતે સંકલન કરી અને આને કવરેજ આપ્યું છે, હું પત્રકાર મિત્રોનો પણ આભારી છું. આપણા ગામના સરપંચ ભાઈ શ્રી રાજાભાઈ, ગોકુળભાઈ, વિસનજીભાઈ અને આપ સૌ ઉપસ્થિત વાવિયા પરિવારના અને પટેલ સમાજના આગેવાનો, ઓસવાળ સમાજના આગેવાન કાનજીભાઈ અને ઉપસ્થિત સૌ તમામ ગ્રામ્ય દેવ વ્યક્તિઓ, આપ સૌની ઉપસ્થિતિમાં એક શ્રેષ્ઠ કાર્ય આજથી અહીં સાકાર બન્યું છે. હું વર્ષોથી ગૌસેવાના કાર્યમાં લાગેલું છું, પરંતુ આજે પહેલી વાર જોઉં છું કે એક સાથે 80 ટ્રક ટ્રેક્ટર એક ગામમાંથી નીકળ્યા હોય અને વાગડની તમામ પાંજરાપોળો અને ગૌશાળાઓમાં એ પહોંચે અને જે કાર્ય ત્યાં કોર્પોરેટ ઓફિસ જે મિત્રો પ્રવીણભાઈ અને દેવજીભાઈ કરી રહ્યા છે, આ બંને મિત્રોની આ જે ભાવના હતી કે અમે અમારા શુભ કાર્યનો આરંભ કરીએ એ પહેલાં વાગડના અમારા વતનના તમામ ગૌમાતાઓ સુધી અમારું આ યજ્ઞની આહુતિ પહોંચે, એક શુભ ભાવ સાથે એમણે આ કામ કર્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભાઈ શ્રી પ્રવીણભાઈ અને દેવજીભાઈને કે આપે એક શ્રેષ્ઠ કાર્ય આપના બિઝનેસના વ્યવસાયની સાથે સાથે કર્યું છે અને આ ગૌ માતા પર આશીર્વાદ વરસાવશે અને આવનારા દિવસોમાં આપ અધિક પામશો એવી અમારા સૌની લાગણી છે. મનજીભાઈએ જે રીતે આ સમગ્ર કાર્યક્રમને ઓપ આપ્યો, મનજીભાઈની સાથે નાનજીભાઈ જય ભગવાન અને ભાઈ શ્રી ભાઉભાઈ પટેલ, એમણે પણ જે રીતે એમના સહયોગમાં રહીને કામ કર્યું, વાગડ વિકાસ સંઘ વતીથી હું એમને ત્રણેય મિત્રોને પણ હૃદયથી અભિનંદન આપું છું. ઉપસ્થિત સૌ આપણા મહેમાનો અને આપ સૌનો પણ આભાર વ્યક્ત કરું છું. વાગડ વિકાસ સંઘ વાગડના વિકાસ માટે પ્રતિબદ્ધ સંગઠન છે. અમારો સંકલ્પ છે વાગડની અંદર પંચનિષ્ઠાથી કામ કરવું. અમે વાગડની સ્વચ્છતા માટે કામ કરીશું, અમે વાગડના પર્યાવરણના સંવર્ધન માટે કામ કરીશું, અમે વાગડના મેડિકલ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છીએ, અમે વાગડની અંદર એજ્યુકેશન સિસ્ટમની અંદર આપણા સંતાનોને સારું એજ્યુકેશન મળે એ માટે પણ કામ કરવાના છીએ. અને અમારો સૌથી મોટો અભિગમ છે વાગડના ગૌધનને, ગૌવંશને અહીં સુરક્ષિત કરવો, એમનું સંવર્ધન કરવું અને ગૌ માતાની સેવા કરી અને આપણા સમગ્ર વાગડ વિસ્તારની અંદર પ્રસન્નતાનો સૂર્યોદય પ્રગટે એ પ્રકારનો વાગડ વિકાસ સંઘનું એક સપનું છે. આપ સૌના આશીર્વાદ માંગીએ છીએ. અમારા સપનામાં સિદ્ધ કરવા માટે આપ સહયોગી બનજો. આપણે આવનારા દિવસોમાં વધુ શ્રેષ્ઠ કાર્યો આ વિસ્તારની અંદર કરીને ગૌ સેવા, ગૌધનને આપણે બચાવીશું, સુરક્ષિત કરશું, એનું સંવર્ધન કરીશું. ગૌ માતા 33 કરોડ દેવી દેવતાનો વાસ છે. ગૌ માતા બચશે. હમણાં પ્રકાશાનંદ બાપુએ કહ્યું કે ગૌ બચશે તો આપણે બચીશું. ગૌ માતાનું બચાવવું એ આપણા માટે સૌનો આપણો ધર્મ છે. પ્રભુ શ્રી રામના આપણે સૌ ઉપાસકો છીએ, આરાધકો છીએ. કૃષ્ણ ભગવાનના આપણે સૌ આરાધકો અને ઉપાસકો છીએ. આપણે આ એક સંકલ્પ લઈએ કે આપણા જીવનની અંદર એક એવું યોગક્ષેમનું સર્જન કરીએ અને શ્રેષ્ઠતાને સંસ્કારિત કરીને આપણે સમગ્ર વાગડ વિસ્તારની આજે અહીંથી પ્રાર્થના કરું છું કે વાગડ વિસ્તારના તમામ પ્રજાજનોને સુખ અને શાંતિ પ્રાપ્ત થાય અને